નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ આદિજાતિ મ્યુઝિયમ ખાતે પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષ સ્થાને સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયો. દાહોદ જિલ્લામાં નવું નજરાણું તરીકે ઉભરી આવેલા આદિજાતિ મ્યુઝિયમ ખાતે દાહોદ પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરની અધ્યક્ષતા હેઠળ સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લાનું એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને બ્લોક હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરવા માટે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નુરગે- નિરગુડેનું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યો હતો, જેની નીતિ આયોગ દ્વારા પણ નોંધ લેવામાં આવી છે. આ સંદર્ભે પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે ઉદ્બોધન આપતા કહ્યું હતું કે આકાંક્ષી જિલ્લા તરીકે દાહોદની પસંદગી નીતિ આયોગ દ્વારા કરવામાં આવી હતી.
આજે અમારા દાહોદ જિલ્લા માટે ગૌરવનો દિવસ છે કે આપણું સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહનું આયોજન આ કર્યું. આપણા નીતિ આયોગે જે પૂરા દેશમાં એકસો બાર જિલ્લાઓની જે પસંદગી કરી, જે આકાંક્ષી જિલ્લાઓ છે એને સેચ્યુરેશન થાય એના માટેની જે વ્યવસ્થા કરી, એમાં માત્ર આ સો દિવસની મહેનતમાં જે નીતિ આયોગે જે ઇન્ડિકેટર નક્કી કર્યા હતા, એ ઇન્ડિકેટરને પરિપૂર્ણ સફળ કરવામાં મારા ફ્રન્ટ લાઇન જે ક- જે વર્કર છે એમને આ કામગીરી કરીને આ દાહોદ જિલ્લાને આગળ લાવવાનું જે કામ કર્યું છે એમને અ, શુભકામના પાઠવું. સાથે આ કાર્યક્રમમાં અમારા સન્માન્ય રાજ્યકરણ મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, અમારા તમામ ધારાસભ્યશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ, સંગઠનના મિત્રો અને સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રી અને પૂરી ટીમ, વહીવટી તંત્રની ટીમ સાથે મળીને આ કર્મચારીઓનું સન્માન અમે સાથે મળીને કર્યું છે. જે કર્મચારી મિત્રોએ આ ફ્રન્ટ લાઇન વર્કર તરીકે જેમને કામગીરી કરી છે, આ સફળતા અપાવવામાં જેમને મહેનત કરી છે, એવા મારા આશા વર્કર અ, કર્મચારી મિત્રો, આંગણવાડી વર્કર, આપણા આરોગ્યની ટીમ, મારી શિક્ષણની ટીમ, આ કૃષિની ટીમ અને સાથે સાથે આપણા જે તમામ લોકોએ આજે ઇન્ડિકેટર જે નક્કી કર્યા પૂર્ણ કરવામાં જે મદદ કરી છે, એવા ફ્રન્ટલાઇન વર્કર અ, કર્મચારી મિત્રોને શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ થતો નથી, બાકીના જે ઇન્ડિકેટર જે નીતિ આયોગે જે કહ્યા છે એમાં આગળ વધવાનું છે. પંચાણું ટકા જેટલી અમે સફળતા હાંસલ કરી છે. આપણું શિક્ષણ હોય, કૃષિ હોય, આરોગ્ય હોય, અ, પાણીની વ્યવસ્થાનું હોય, આપણી સગર્ભા બહેનો હોય, સેલ્ફ હેલ્પ ગ્રુપો હોય, આપણી સખી મંડળો છે એને બજેટ આપવાની બાબત હોય, આ બધામાં આપણે સ- સફળતા હાંસિલ કરી છે. પણ તેમ છતાં બાકીની જે વ્યવસ્થા છે એમાં એ પરિપૂર્ણ થાય એના માટેની પણ વ્યવસ્થા અમે સાથે મળીને કરવાના છીએ. અને આ એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામમાં ઉપસ્થિત તમામ મારા કર્મચારી મિત્રો, અમારા પાર્ટીના પદાધિકારી, સંગઠનના મિત્રો અને અમારા ધારાસભ્યશ્રીઓ તમામ સાથે મળીને અમે આજે બધાને શુભેચ્છા પાઠવી છે. ધન્યવાદ.
અપાયેલા છ ઇન્ડિકેટર્સ મુજબ આપણા વહીવટી તંત્ર તેમજ તમામ કર્મચારી અધિકારીશ્રીઓની અથાગ મહેનત થકી આ કાર્ય સફળતાપૂર્વક પાર પડ્યું છે. પ્રભારી મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીના વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવામાં નાની નાની બાબતોને પણ મહત્વ આપીને કામ કરવાનું છે. તમામ નાનામાં નાના માણસ સુધી સરકારી સહાય અને યોજના પહોંચે એ માટે આપણે સતત આગળ વધતા રહેવાનું છે. આ સાથે જ તેમણે સરકારી યોજનાઓ વિશે પણ માહિતી આપી હતી તેમજ પ્રાકૃતિક ખેતી કરવા માટે સૌ ખેડૂત મિત્રોને હાકલ કરી હતી અને બહેનોને પણ વિકસિત ભારતના આ વિઝનમાં આત્મનિર્ભર બને અને દાહોદને વિકાસ તરફ આગળ લઈ જવા માટેની કામગીરી કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે દાહોદવાસીઓને તેમજ ઇન્ડિકેટર્સના મુદ્દાઓને ધ્યાને રાખી સંતોષકારક કામગીરી કરનાર સૌને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે નાના નાનામાં નાના માણસની ચિંતા સરકારે કરી છે. વિકાસ માટે પણ દાહોદ હવે આગળ ડગલું માંડી રહ્યું છે. આ દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સૌને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે મહેનત સૌની સહિયારી છે. સૌએ સાથે મળીને દાહોદ જિલ્લાને સોંપાયેલ કામગીરી સફળતાપૂર્વક પાર પાડી છે અને એનો શ્રેય સૌ કર્મચારી અધિકારીઓને ફાળે જાય છે. આ કામ પછી આપણે અહીં અટકી જવાનું નથી, પરંતુ હજી પણ આગળ વધીને વધારેમાં વધારે લોકો સુધી સરકારી યોજનાઓ પહોંચે એ માટે મથતા રહેવાનું છે. આકાંક્ષામાંથી વિકસિત દાહોદ બને એ તરફ પ્રયાસ કરવાના છે. આ સમારોહ દરમિયાન એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ બ્લોકના મુદ્દાઓ માટે મહેનત કરનાર તમામ કર્મચારીઓ, અધિકારીશ્રીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. એ જ સાથે પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર, પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર તેમજ ધારાસભ્ય શ્રી તમામ અને અધિકારીશ્રીઓ, અન્ય મહાનુભાવો દ્વારા આકાંક્ષા આ હાટની મુલાકાત સહિત ટ્રાઇબલ મ્યુઝિયમ લેવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા, ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, લીમખેડા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, ગરબાડા આ ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નિવાસ નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પ્રતિક દવે, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરત બારિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ, સ્માર્ટ સિટીના સ્ટાફ સહિત તમામ સંકલન અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Star India T V news, Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.